કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન આઠ એપ્રિલે Gujarat માં યોજાશે. પરમ પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની જન્મભૂમિ Gujarat માં કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલના રોજ યોજાનાર છે. Gujarat ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશન માટે યજમાન બનવા માટે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કરતા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે Gujarat માં Ahmedabad ખાતે કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલના રોજ યોજાશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધિવેશનમાં દેશભરમાંથી ત્રણ હજારથી વધુ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. કોંગ્રેસ પક્ષના બે ઐતિહાસિક અધિવેશનો અગાઉ Gujarat માં યોજાયા છે, જેમાં વર્ષ ઓગણીસો આડત્રીસમાં એકાવનમું અધિવેશન બારડોલી ખા બારડોલીના હરિપુરા ખાતે તત્કાલીન પ્રદેશ પ્રમુખ સરદાર પટેલની દેખરેખ હેઠળ યોજાયું હતું, જેમાં સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા. હરિપુરા અધિવેશનમાં પ્લાનિંગ કમિશનની વિભાવના સુભાષચંદ્ર બોઝ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ લાગુ કરી હતી. હરિપુરા અધિવેશનમાં જાણીતા ચિત્રકાર નંદલાલ બોઝ દ્વારા સાત ચિત્રોની રજૂઆત કરવામાં આવી હતી, જે ચિત્રોની કૃતિ દિલ્હી ખાતેના કોંગ્રેસ પક્ષના નવીન રાષ્ટ્રીય કાર્યાલયમાં ઇન્દિરા ભવનમાં રજૂ કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષનું Gujarat ખાતે વર્ષ ઓગણીસો ને એકસઠમાં છાસઠમું કોંગ્રેસ પક્ષનું અધિવેશન ભાવનગર ખાતે નીલમ સંજીવ રેડ્ડીની અધ્યક્ષતામાં યોજાયું હતું. ભાવનગરના અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ સહિત ટોચના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
इस सेशन का उस वक्त का एक और भी महत्व है, Gujarat में जो हुआ था उसमें कि आजादी तो नहीं आई थी, पूर्ण स्वराज की बात को दोहराया गया और आजादी आने के बाद देश को कैसे चलाएंगे उसकी एक ब्लूप्रिंट रखते हुए सुभाष चंद्र बोस जी ने प्लानिंग कमीशन का आइडिया दिया था और फिफ्थ ईयर प्लान का भी आइडिया दिया था। उस अधिवेशन में हुए उस पेश हुए सुभाष चंद्र बोस जी के जरिए जो ब्लूप्रिंट दिया गया था उसका इंप्लीमेंटेशन जवाहरलाल नेहरू जी ने देश आजाद होने के बाद बारह साल के बाद किया था। नाइनटीन सिक्सटी वन में ए आई सी सी का सेशन भावनगर में, Gujarat के भावनगर में हुआ था। मुझे खुशी है एक लंबे अरसे के बाद ए आई सी सी का सेशन Gujarat में होने जा रहा है। मैं गुजरातियों की ओर से सभी आने वाले हमारे नेतागण का यहाँ स्वागत करता हूं और गुजरातियों की ओर से मैं जरूर कहूंगा कि महात्मा गांधी जी की और सरदार वल्लभ भाई पटेल की जन्मभूमि है। इस Gujarat प्रदेश कांग्रेस के पहले अध्यक्ष और सबसे लंबे अरसे तक पच्चीस साल तक अध्यक्ष सरदार वल्लभ भाई पटेल रहे थे।
વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં યોજાયેલા કોંગ્રેસના અધિવેશનમાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને વાય બી ચૌહાણ, જ્ઞાની ઝૈલસિંહ અને શ્રવણસિંહ વગેરે દેશના મોટા ગજાના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંપ્રત સમયમાં જ્યાં બંધારણ તેમજ તેના મૂલ્યો પર થતા સતત હુમલાઓ અને ભાજપની જનવિરોધી નીતિના અંગે ચર્ચા તથા પક્ષના આગામી કામગીરી અંગે માર્ગદર્શન નિર્ધારિત કરવામાં આવશે. રાજીવ ગાંધી ભવન ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં કોંગ્રેસના Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, પ્રવક્તા હિરેન બેંકર અને મહામંત્રી નઈમ મિર્ઝાની ઉપસ્થિતિમાં જાહેરાત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.